વાર્તાનું શીર્ષક છે આઈ. ભડલી ગામના ભાણ ખાચરે પાકી અવસ્થાએ નવું ઘર કર્યું. 16 વર્ષના આઈ કમરીબાઈએ જ્યારે ભડલીના દરબારમાં પોતાની કંકુવર્ણી પગલી મૂકી ત્યારે એનું જોબન લહેરે જતું હતું. એને શું ખબર કે આપો ભાણ 60 વર્ષના ખોખડધસ હશે. માહેરે બેસતી વખતે કાંઈ બહુ નિરખીને મોં નહોતું દેખાણું, કેમકે એક તો માથે રેશમી શિરખ ઓઢેલું ને એના ઉપર પાછી લાલ કીડિયું ભાતની પછેડી પહેરેલી. 16 વર્ષના કાઠિયાણી કોડ ભર્યા સાસરે આવ્યા ત્યારે એની હેમવર્ણી કાયા ઉપર બાંધણીની કસુંબલ ચૂંદડી મહેકી રહી હતી. કસુંબલ રંગમાંથી તો કેવી મધુર મહેકે છૂટે! ચાર કોરવાળી લાલ ચણોઠી જેવી રૂપાળી જીમી એણે પહેરી હતી. કટાબ કોરેલું કાપડું અંગે ઝગમગતું હતું અને તાતમાં લટકતો મોતીદાર મોટો ચાંદલો બરાબર કપાળ વચ્ચે હિંચકતો હતો. પણ સાસરે આવ્યા ત્યાં તો ચતુર કાઠિયાણીને જાણ પડી કે પોતે જુવાનીના રંગ માણવા નથી આવ્યા, પણ આપા ભાણનું ખોરડું ઉજાળવા આવ્યા છે. ગામની આધેડ બાઈઓ આવીને આ જોબનવંતીને પગે પડી પડીને કહેવા લાગી, આઈ, અમે તો તમારા છોરું કહેવાઈએ, આશીષ દ્યો. ગામને ઘેર ઘેરથી જુવાન વહુઓ આવીને આઈને પગે પડવા લાગી. કોઈ પોતાના છોકરા આઈને પગે લગાડવા લાગી. આપા ભાણના મોટા મોટા અમીરો પણ આવીને એને આઈ કહીને પૂછપરછ કરવા લાગ્યા. કોઈ એને હસીને તો બોલાવે જ નહીં ને. સૌના મોઢા આઈ બોલતા જ ભારેખમ બની જાય. એને લાડ કોણ લડાવે? એને કોણ વહેલા વહેલા રાત્રિએ ઓરડે મોકલે? એને માથે મીંઢણ લઈ, સેંથે હિંગોળ પૂરી, પાટીએ સુગંધી સોંધો ચોપડી, કપાળે ટીલડી ચોડી, ગાલે સોંધાની નાનકડી ટપકી કરી અને નેણને સોંધે ભરી કમાન જેવા કરી દઈને બથમાં લેનાર નણંદ, સાસુ કે તેવ તેવડી સહિયર ત્યાં કોણ હોય? હોય તો ખરા, પણ આઈને એવું થાય? આઠેય પહોર અને સાઠેય ઘડીએ બાપડા તો આઈ, આઈ ને બસ આઈ. કમરીબાઈ પોતાની જોબન અવસ્થા ભૂલવા માંડ્યા. કસુંબલ, ભાતીગળ અને સુગંધી લુગડાં ઉતારીને એણે ગૂઢા વસ્ત્રો ધારણ કરી લીધા. કપાળની તાંત, કાંતની પાંદડી અને ડોકના હાર મને કાંઈ હવે અરઘે? હું તો આઈ કહેવાઉં. એમ બોલીને એણે બધાય શણગાર અળગા કર્યા. ફક્ત સૌભાગ્યના જ એંધાણ રાખ્યા.
કાઠિયાણીને હજી એક વાત હૈયામાં ખટકતી હતી. બોખા બોખા સ્ત્રી પુરુષો જ્યારે આઈ કહીને એની સાથે વાતો કરતા ત્યારે કાળા મલીર વડે પોતાનું મોઢું ઢાંકીને આઈ જવાબ દેતા. દાડમ કળી જેવા 32 દાંતની એને ભોંઠપ આવતી. સમજણા થયા ત્યારથી જ દાંતને એણે પ્રેમથી સાચવેલા હતા. એમાંય પરણવું હતું એટલે તો દાંતને પોથી અને મજીઠને રંગે રંગ્યા હતા. મહેનત લઈને મોઢું રૂડું બનાવ્યું હતું. બીજા શણગાર તો ઉતાર્યા, પણ આ રોયા દાંતનું શું કરવું? લાજી મરું છું, એ એમની રાત દિવસની ચિંતા હતી. એક દિવસ સવારે આપો ભાણ અને બીજા ત્રણ ચાર મહેમાનો ટાઢી છાશ પીવા બેઠા. તાંસળીમાં પળી પળી બે ઘી નાખીને પાંચેય ભાણે પીરસી. પાસે ગોરસના દોણા અને ફીણાળા દૂધના બોઘોરા મૂક્યા. ઘીમાં ગોરસ નાખીને પછી તેમાં સાકરના ઘોબા ભરી ભરી ભેળવ્યા અને સવા સવા ગજ પનાના કાંસાના થાળમાં બાજરાના રોટલા પીરસ્યા. થાળીને માથે કેમ જાણે વેલણથી વણ્યા હોય તેવા સરખી જાડાઈવાળા રોટલા આઈએ બે નાનકડી હથેળી વચ્ચે ટીપીને કરેલા હતા. રોટલામાં ભાત પાડવા માટે તો આઈએ એક આંગળીનો નખ લાંબો રાખ્યો હતો અને આંગળીઓમાં વેઢ પહેર્યા હતા, એટલે ઘડતા ઘડતા રોટલાને માથે ખાજલી, લેરિયું અને સાંકળીની ભાત ઉપડતી આવે એવી નકશીથી ભરેલા રોટલા તાવડીમાં પકવીને એણે ત્રાંબા જેવા બનાવેલા. એવા તો ઊંડા બનાવેલા કે અંદર પોણો પોણો શેર ઘી સમાઈ જાય. આપા ભાણે રોટલો ભાંગીને બટકું મોઢામાં મૂક્યું, પણ ચાવે શી રીતે? દાંત ન મળે. પોચો રોટલો હોય તો ચોળી ચોળીને પેઢા વડે ચાવી શકે, પણ આ તો કડાકાદાર રોટલો. આપાએ મહેમાનોને પૂછ્યું, કા બા, રોટલો તમને ફાવે છે કે? ઓહો, આપા ભાણ પરોણા વખાણ કરવા લાગ્યા. આવા રોટલા તો અહીં જ ભાળ્યા. કેવી રૂડી ત્રણ ત્રણ ભાંત ઉપડી છે. એવો દેખાવડો રોટલો છે કે ભાંગવાનુંય મન નથી થતું. આપા, અમારા આઈ તો રાબ છાશે ભારે ડાયા દેખાય છે. આપા ભાણના ભાગ ચડિયાતા છે. બીજાએ મૂછો ઊંચી રાખીને તાંસળીમાંથી દૂધ પીતા પીતા ઉમેરો કર્યો. હા બા, ભાગ્ય તો ખરા. આભા ભાણ મરકતા મરકતા બોલ્યા, પણ આવા રૂડા રોટલાની મીઠાશ માણવાના દૂધિયા દાંત હવે ક્યાં લેવા જાય? નાનડિયાને કાંઈ ખબર છે કે બોખાને આવા કકડિયા રોટલા ખાતા પેઢામાં કેવી બળતરા હાલતી હશે?
રોટલાની રૂડપ જોઈને હવે આંખ્યું ધરવવી રહી. બા, પણ હોજરીની આગ એમ રોટલા જોઈએ કાંઈ ઓલાય છે? હશે, જેવી સૂરજની મરજી. બીજું શું થાય? મર્મના વેણ કહેતા તો કાઠીને એની જનેતાએ ગળથૂથીમાં જ પાઈ દીધું છે. આપો ભાણ સમજ્યા કે જોબનવંતી આઈને આજ બરછી જેવા મર્મબાણ મારીને વીંધ્યા છે, એટલે હવે તો પૂરી કાળજીથી ભાણું સાચવશે. રાત પડી. ડેલીએ ડાયરો વિખાણો. દરબાર ઉઠીને સુવાને ઓરડે ગયા. આઈ બેઠા હતા, પણ ગઈકાલના ભર્યા ગાલમાં આજ એને ખાડા દેખાણા. આપાએ પૂછ્યું, કાં? કેમ વહેલું વહેલું એક દિવસમાં ઘડપણ વર્તાય છે? આઈએ મોં મલકાવ્યું. હોઠ પહોળા થયા ત્યાં તો આપા બોલી ઉઠ્યા, અર્ર કાઠિયાણી, આ શું? મોઢામાંથી બત્રીસેય દાડમ કળવી ક્યાં ગઈ? પાડી નાખી. આઈએ હસીને જવાબ દીધો. રાતા રાતા હોઠની વચ્ચે કાળું ઘોર અંધારું દેખાણું. પાડી નાખી? કાળો કોપ કર્યો, પણ શા સારું? બોખાઈની પીડા સમજવા સારું. આપા ભાણની આંખો ભીની થઈ ગઈ. એણે કપાળ કૂટ્યું. સવારે બોલેલા વેણ બદલ બહુ પસ્તાયા, પણ કાઠિયાણીએ મોઢા ઉપર હસવું ઉતાર્યું નહીં. જાણે મનમાં કાંઈ નથી. કમરીબાઈ જીવ્યા ત્યાં સુધી આપા ભાણનું ખોરડું દીપાવ્યું. મર્યા પછી જોગમાયા કહેવાયા. આ રીતે વાર્તાનો અંત થાય છે. જો મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો જોડે શેર કરજો અને આવી જ વધુ વાર્તા સાંભળવી હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવી વાર્તા સાથે, ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.